અધિકારી જણાવ્યું છે કે ભાજપના મોવડી મંડળ દ્વારા આ વખતે મંડળ પ્રમુખ ન માટે પિસ્તાલીસ વર્ષ અને તેથી ઓછી વયને ટિકિટ આપવાનું ક્રાઇટેરિયા નક્કી કરવામાં આવ્યું છે તેનાથી કાર્યકર્તાઓમાં અનેક લોકોમાં પણ ખુશી છે કે પાર્ટી યંગ લીડરશિપને પ્રમોટ કરશે અને જેને કારણે આટલા બધા ફોર્મ ભરાયા છે જેમાં વધુમાં વધુ જિલ્લામાં દરેક મંડળમાં ચૂંટણી અધિકારી યોગેન્દ્રસિંહ ગોહિલ અર્જનભાઈ રબારી અને સહાયક જિલ્લા ચૂંટણી અધિકારી નીરવ અમીન ભરત તથા દિપેશ લાલપુરવાલા જિલ્લામાં નિમણૂક અંગેની સેન્સ પ્રક્રિયામાં મુલાકાત લઈને કાર્યકર્તાઓને સંભાળ્યા હતા અને દરેક મંડળમાં આ જવાબદારીઓ જિલ્લા પ્રમુખ શંકરભાઈ અને મહામંત્રી નરેન્દ્ર સોની ઉપસ્થિતિમાં પણ થઈ હતી જિલ્લા ચૂંટણી

અમે સૌ આદરણીય અર્જુનભાઈ અમીનભાઈ આદરણીય પ્રમુખ શ્રી શંકરભાઈ અમીન સાહેબ અને તમામ લોકો અત્યારે આ કામની અંદર જોડાયેલા છીએ અમે છેલ્લા દોઢ મહિનાથી આ કામ બુથ પ્રમુખ બનાવવાનું કામ કરી રહ્યા છીએ બુથ પ્રમુખની સંરચના પૂર્ણ થતા તમામ બૂથ પ્રમુખનું સન્માન કરવાનો કાર્યક્રમ અમે દરેક બુથમાં ગોઠવ્યો હતો અને એના પછી હવે મંડલ પ્રમુખની સંરચના થવા જઈ રહી છે ત્યારે આ મંડળોના પ્રમુખ બનવા માટે બાર જેટલા મંડળોના જયારે અમે પ્રમુખ નિર્વાચિત કરવાના છીએ તો એમાં ચોરાણું જેટલા ફોર્મ આવ્યા છે આજ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે પિસ્તાલીસ વર્ષની સમય મર્યાદા ઉંમર મર્યાદા રાખી છે નવા અધ્યક્ષો માટે એમાં લોકોમાં સારો ઉત્સાહ છે પ્રતિસાદ છે અને તમામ લોકો બડી ચડીને આગળ પોતાનો હિસ્સો અને ભાગ લઈ રહ્યા છે આમ ઉત્સાહપૂર્વક સંગઠન પર્વની કામગીરી દાહોદ ની અંદર ચાલી રહી છે આજે આપ સૌ પ્રેસ મિત્રો આવ્યા અને આ માહિતી અવગત કરી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું જો ક્રાઇટેરિયામાં આવતા હશે તો જરૂરથી સિલેક્ટ કરવામાં આવશે જે પાર્ટીના ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયાના આધારે સિલેક્શન પ્રદેશ ભાજપ કરશે